અમોલ અમોલ હે બિન તોલે મત બોલ બોલ્યા પેલા વિચારવું પડે એટલે હું આ વાત આપને કહું એ બાપા ગામડાના બાપા ખુવા ગયા લીમડા એઠ એમાં કાગડો ને કાગડી લીમડા ઉપર આવીને ક્રા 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 અવાજ કરવા મીડ્યા એટલે બાપાએ બે વાર હાટ હાટ કર્યું પણ ઉડ્યા નહીં એટલે બાપા થયા ઊભા ઊભા થઈ અને ઝૂંપડું હતું ત્રાટાવાળું એની તરફ ચાલતા થયા હાલતા હાલતા કે હમણાં ઝૂંપડામાંથી તરવાર લઈ લીમડા ઉપર સડીને કાગડાના ને કાગડીના કટકા કરી નાખું કાપી નાખું કાગડા અને કાગડી હામું જોઈએ કાગડી કે ઉડી જવાય તરવાર લેવા જાય કે એને બુદ્ધિ નથી તરવાર લઈને આવે ચડે મારા ઉપર કરે આપણા ઉપર તો આપણે ઉડી ન જાય ભગવાને પાંખું આપી સરસ આપી છે આપણે હવે એ તો એ આપણે મારી હકે ભાઈ કાગડી કે વાત સાચી પણ આમ વિચારવા જેવું તો છે જો તો કે નઈ નઈ નહીં જોવું છે કેમ તરવાર લઈને આવે ને કાપે છે એટલે ગયો ભાભો ઝૂપડા ત્રાટામાં અંદરથી તિરકામઠું લીધું તિરકામઠું લઈને ત્રાટા હું ઝીણી નજરે આમ નિશાન લીધું ભાઈ અને પણસને ખેંચી સરક ફડાક કરતો માર્યું નિશાન લઈને કાગડાની છાતી હોરું અરું તિરકામઠું ગયું ક્રાં ક્રાં કરતો ખાટલે પીડ્યો કાગડો અને રાયડો મીડો નાખો કાગડી બિચારી ઉડતી ઉડતી માથે આવીને કે કાગડા હું કહેતી હતી લ્યો તું મરી ગયો હું કહેતી હતી કે આ ભાભો જાય છે ને એનામાં ફેર છે કઈ ઉડી ગયા હોત તો તું જીવતો હોત હવે હું મરી ગયો મારું પૂરું તું મરી ગયો મારું પૂરું થઈ ગયું એકલી થઈ ગઈ કાગડા કાગડા તું મરી ગયો કાગડા તું મરી ગયો જયારે બહુ કીધું ને ત્યારે આ દેશના પક્ષીને સંબોધીને કવિઓ આપણને સમજાવવા માટે કીધું છે એ કાગડાએ જે જવાબ આપ્યો ને એ સાંભળવા જવું કે શું કેશો કાગડી હું મરી ગયો એમ કે હા એ ખોટી વાત છે તું નથી મેર્યો હું નથી મેર્યો કે તો કે મરી ગયો છે એ મને માર તીર મારવા વાળો કે કેમ કે એ જાવા ટાણે શું કેતો તો તરવાર લઈને આવીને મારો કે હા કે એકવાર બોલીને ફરી જાય પછી મરી ગયો છે હો વર્ષ જીવે તો એ પૂતળા તરીકે ફરે છે બાકી એનામાં જીવ્યું નથી હા હું નથી મેર્યો કાગડી કા તો કે બચન પલટો સો મુઓ કાગ મુઓ ન જાન એકવાર વાર ફરી જાય ઈ મરે બચન પલટો સો મુઓ આ કાગ મુઓ ને જાન લેન કયો તરવાર કો અન કર ઉઠાયો બાણ જાવા તાણે કેતો તો હું તરવાર લઈને આને મારું અને પછી બાણ માર્યું ઈ કેવા વાળો બોલી ફરી ગયો ઈ જ મરી ગયો એટલે બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ પહેલે ભીતર તોલ એવા વેણને કાઢીએ કોકના દિલમાં ઠેસ વાગે એવું આપણે ત્યાં કહેવાય બોલવાનું જે ઝેર છે ને સમાજમાં બોલવાથી જે ઝેર ફેલાય છે ને હું તો આ યુવાનો છે અને કાયમ મારા પ્રોગ્રામમાં કહું જ્ઞાતિવાદ કરે એવો અને ખરાબ જે ભડકા કરે એવા મેસેજ હોય ને એને બ્લોક જ કરીજો તમારા કોઈ મેસેજ નાખે ને આને ફેરવી જોઈએ સીધો બ્લોક જ કરીજો એ હારા રાખજો ભલે થોડા હોય પણ માવા હારું થઈને ખીસ્સા પાડી નાખે એવો મિત્રો રાખવા જ નહીં કોઈ દી કાયમી ન આવે ભલે પાંચ જ મિત્રો હોય પણ અડધી રાતે આવીને કે હું તારો મિત્ર છું અડધી રાતે કારો હોય એવા મિત્રો તમારે રાખવા અને એ સંસ્કાર મારે ને તમારે પાયામાંથી સંસ્કાર સિવાય સંસ્કાર હશે તો વિવેક આવશે અને વિવેક હશે તો તમે વિજ્ઞાનનો ઉપયોગ પણ એ વિવેકથી કરી શકશો વિજ્ઞાન છે તો અત્યારે લાઈવ થાય છે વિજ્ઞાન છે તો દુનિયા આખી કનેક્ટ છે પણ એની સાથે વિજ્ઞાનમાં વિવેક ગયો એટલે પૂરું થઈ ગયું આપણે ત્યાં મહાભારતમાં કોઈથી જોઈજો તમે જૂનું મહાભારતમાં આપણે આ જે મિસાઇલો બધું છે ને એ બધું વર્ણન એમાં છે મિસાઇલો જે આ બધી આવે છે ને અત્યારે એનું છે વર્ણન છે પિસ્તોલનુંય પિસ્તોલનું છે તોપને ભૂખંડી કહે છે આવા આ બધા છે અણુ જેટલા જેટલા આવ્યા છે ને મહાભારતમાં છે જૂનું મહાભારત ધ્યાનથી તમે વાંચશો એ બધું પછી આપણા ઋષિ મુનિઓએ શું કર્યું ખબર મહાભારતનું યુદ્ધનો જે આખો કેર જોયો ને બધો વિનાશ જોયો ને એટલે પુસ્તકોને હંકેલી હંકરી મુક્તિ હતા કે આ માણસને જીવતું રહેવું હોય તો હાદા મકાન હાદો પોશાક સહજમાં મળતો આનંદ અને હાદો ખોરાક આનાથી જરાક આગા ગયા એટલે વિશ્વયુદ્ધ યુદ્ધ જે એનાથી બીજું કાંઈ છે જ નહીં એ હાકેલી મુક્ત દીધું તો એ બધા આક્રમણકારીઓ આવ્યા એ લઈ ગયા આપણું પુસ્તકો આન તેન બધું તો એ મીંડિયા મિસાઇલોને બધું પાછું બનાવવા દે હવે લ્યો ગુબકો કંઈ શું થાય એનું કાંઈ નક્કી નહીં કોના હાથમાં પરમાણુ આવી જાય અને કોણ બહ બહાટી બોલાવી દે નાશ કરશે તો વિજ્ઞાન જ કરશે વિજ્ઞાનનો હારો કરવા જેવો છે વિજ્ઞાન જરૂરી છે પાછું આવડું હું એકવીસમી સદીનો કલાકાર છું મને ખબર પડે પણ વિવેક જો કયો તો આપણે અટાણે કેવી ફળફડા બોલે છે હળગાવી દેવા સિવાય ધંધો નહીં ભારતે તો દુનિયાને જીવન કેમ જીવવું એ રસ્તો બતાવ્યો છે એ ભારતીય સંસ્કાર ભારતીય પરંપરા યુદ્ધોમાં વિવેક હતા આપણે ત્યાં કોઈ દુશ્મનને હાંશ થાય એટલે યુદ્ધ બંધ હતું હટા બોલાવે થાય એટલે યુદ્ધ બંધ પછી એકાબીજાના જે તંબુ હોય એમાં સમાચાર પૂછવા જતા હતા કે ભાઈ કેમ છે અથવા તો દવા જે કાંઈ બધું અને કોઈ સારો માણસ યુદ્ધમાં હોય ને એ કાયમ આવી જાય મરી જાય તોય પણ યુદ્ધ બંધ કરી દેતા હતા બસ અમે દાદા ભીષ્મ પડી ગયો છે આજ હવે કોઈ યુદ્ધ ન કરતા સુધી શું યુદ્ધમાં પણ વિવેક હતા આ બધું આપણે ત્યાં હતું એ દુનિયાને એકવાર આવવું આવું જ પડશે ભગવાન કૃષ્ણ ગીતાના ન્યાય આપણે ત્યાં શિક્ષણમાં અત્યારે પુસ્તકો અપડેટ કરવા પડે ને નવા નવા પુસ્તકો લઈ આવવા પડે નવા નવા કે ભાઈ આ વર્ષે આ નવા પાઠ્ય પુસ્તકો દુનિયામાં આપણે ત્યાં નહીં આખી દુનિયામાં અપડેટ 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 માંગે છે સોફ્ટવેરોમાં અપડેટ માંગે બધું માંગે પણ પાંચ હજાર વર્ષ પહેલાં મારો તમારો બાગ ભગવાન દ્વારકાધીશ ગીતામાં બોલ્યો છે એક શ્લોકનો એક શબ્દ તમે અપડેટ ન કરી શકો નવો ન કરી શકો એને જે કીધું એ સ્વીકારવું જ પડે એને પ્રકૃતિની સેવા કરવાનું વિખાડ્યું ગોવર્ધન ની પૂજા એટલે પ્રકૃતિ ના ડુંગરાઓના બગાડો નદીઓ બગાડો કાલી નાગ રૂપી કોઈ નદીઓમાં કચરો કે ઝેર કે ગટરું કરીને બગાડતા હોય તો એની પણ ફેણ છે એડી રાખીને રગડી નાખો ભલા માણસ એ પ્રકૃતિને બચાવો ડુંગરા બચાવો નદીઓ બચાવો એ કૃષ્ણે કીધું માખણ ખાવ કેવું ગાયું રાખવું પ્રકૃતિએ હજારો આપણે હું માની બેઠા છે માનવ સભ્યતા હો બચો વરહ બચો વરહ એવું મને જ લાગે એવું જ માની બેઠા છે પણ હજારો વરહની સભ્યતા આપણી ભારત વર્ષની છે બધાય દુનિયાને પેલા એ એ એ બાજુ જો જાવું હોય તો વિવેક આ બધું ભગવાન કૃષ્ણ કેમ જીવવું પડશે અને રાખવું પડશે અત્યારે માણસને ખબર નથી અમે ઘણીવાર જોઈએ દીકરા દીકરી વીવી બાવી બાવી વર્ષના પંદર વર્ષના કે પચીસ વર્ષના હોય અમે પ્રોગ્રામ પૂરો કરીને બે અઢી વાગે જઈએ ચા પીવાના હોટલોમાં અમદાવાદ મોટા મોટા સિટીઓમાં તો એ અમે ચા પીતા બધા હું તો બધું જોયા જ કરું બધું હવે રાતના અઢી વાગે પીઝા ખાતા હોય બોલો અઢી વાગ્યે પીઝા દાબતા મને ખબર મને વાંધો નથી એના પૈસાના ખાય છે અને સતત આપણા સામે જોઈને ને આપણને એ દેશી માને હોય ને કાતર હોય ને એમાં કળી જાય એ આપણને બુદ્ધિ વગરના સમજે છે કારણ કે મોટે મોટે અવાજે આપણે બોલતા હોય ને આપણે ફાવે આમ ખુરશી લઈને ધડ દઈને બેહીને એકચ્યુઅલી આમ આમ કરતા આપણને ન ફાવે સર ને એ બધું આપણને ફાવે નહીં એકચ્યુઅલી એટલે એ આપણને એમ માને કે પણ હું જોતો હોઉં તમે જે અઢી કે પીઝા ખાવશો ને તમે હાઠ વર્ષથી વધારે જીવો તો તમે કે લખી દઉં મને ખબર માંધો નથી પણ તો એના સમય હોય છે ને બધા હવે જમણવારમાં આપણે જઈએ શિખંડ છે અને ડાયો હોય શિખંડ હોય આપણે આ જઠસરાગ્નિ જે આપણો છે આ કોઈ હું ઓલો નથી પણ આવ્યું એટલે કહી દઉં એ આમ કરીને આમ ચમચી લઈને શિખંડ મોઢામાં નાખે એટલે આપણને કુદરતે એવી જઠસરાગ્નિ આપી છે કે એ ઠંડુ પચાવવા માટેની જઠરાગ્નિ આખી અંદર તૈયાર થાય શિખંડ અંદર ગયું એટલે ઠંડાને પચાવવાની ક્રિયા એની શરૂ થાય એ હજી શરૂ કરવાની તૈયારીમાં હોય ને તો માથે તાતી દાળ નાખે ગરમ એટલે ઓલી છે ને જઠરાગ્નિ જે છે ને આપણી પાચન શક્તિ જે છે ને એ પછી કે હવે હું આરામ કરું તમે ખાઓ અને પછી આમ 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 પછી અઢી વાગે ને જઈમાં પછી કલાક હજી નો થાય ઈનો છે ના ના મારે તો તારે હાથ ભરી ખાવ અમને કાંઈ વાંધો નથી ખા મોજ કર તમે તો ભણેલા છો મને હું આ બધું જોયા કરું મને એનું પેટમાં મળે બોલો ક્યારે શું ખાવું જોઈએ એ હું વાત કરું છું વિવેક ગયો એટલે દુનિયામાં કોઈ મને ભણેલું લાગતું જ નથી ભણેલું હોય ને તો આ ટોલ નાખા નો દેવા પડે જે રોડના કોબા પડી ગયા એક હેલામેટ વયું જાય આપણી ગાડી હોની સ્પીડમાં હોય અને ધર દઈને હેલામેટ આવે અરે ઓલો રોદો આવે એટલે એલામેટ આપણે ઉગ્યો બસ કેટલા દોઢસો લઈએ બસો ત્રણસો કેટલા લઈએ અઢીસો હેલામેટ મારીએ એક એક જ રોદો એવો મોટો આવ્યો ખાડો એટલે અઢીસો નો હેલામેટ ગયું આપણે બીજે દી કરાવવું પડે છે કોઈ ભણેલો કે એક પણ ખાડો હોય એટલે બીજે દી ટોલ નાખું ન આપે કોણ છે ભણેલો હું નથી